અને હીટ વેવ પણ આગાહી છે આ લીધે તંત્રે ખૂબ તૈયારીઓ કરી છે વોટિંગ બૂથ પર પાણીની સચોટ વ્યવસ્થા રહેશે અને મેડિકલ ટીમ પણ ત્યાં ઉપસ્થિત રહેશે ઓઆરએસ અને બધી જરૂરી દવાઈઓ સાથે અને શેડની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે એટલે ઉનાળાના લીધે મતદાન ના થાય એવું ન બને એ પણ અમે આપને માહિતગાર કરવા માંગીએ છીએ સાથે સાથે ખૂબ અગત્યની વાત છે કે મોબાઈલ ને મોબાઈલ ની વગેરે આજે આપણે રહી શકતા નથી આ એક જરૂરિયાતની વસ્તુ છે પણ ચૂંટણી પંચ ની ગાઈડલાઈન્સ ના લીધે મતદાન મથક માં મોબાઈલ સખત પ્રતિબંધિત છે એ ખાસ ધ્યાન આપવામાં આવે કે એના કારણે આપણે આવીને ત્યાં હાલાકી નહી પડે કે કોઈ ઘર્ષણ ના થાય કેમ કે ચૂંટણી પંચ ની સૂચના મુજબ ત્યાં મોબાઈલ અલાઉડ નથી એના સિવાય અમુક વખત એવું બને છે કે ચૂંટણી કાર્ડ નહીં થતા કોઈને પાસે ચૂંટણી કાર્ડ નથી એટલા માટે લોકો વોટ નહીં કરી શકતા એના માટે પણ વૈકલ્પિક પુરાવાઓ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે જેવા ડ્રાઇવિંગ લાયસન્સ છે મનરેગા જોબ કાર્ડ છે આધાર કાર્ડ છે એવા બારા પુરાવાઓની લિસ્ટ છે જે કોઈ પણ પુરાવા આપ લાવીને વોટ કરી શકો છો આ સાથે હું ફરીથી અરવલ્લીની જનતાથી અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં સાત મહિના દિવસે કોઈ પણ કારણ કોઈ પણ બહાના જોયા વગેરે જરૂર જરૂર મતદાન મથક પર આવ